Maratha સામ્રાજ્યના રાજા, જેને પ્રેમ કરવો ભારે પડ્યો ને રાજગાદીથી હાથ ધોવો પડ્યો. ઇન્દોર રાજ્યના પ્રથમ સ્થાપક મલ્હારરાવ હોલકરથી લઈને અહિલ્યાબાઈ હોલકર સુધી મરાઠા હોલકરોનો ગૌરવશાળી ઇતિહાસ દેશભરમાં જાણીતો છે. પરંતુ આ રાજવંશમાં એક રાજા હતો જેની વાર્તા ઇતિહાસના પાનામાં દટાયેલી રહી. એક રાજા જેને બ્રિટિશ સરકાર દ્વારા હત્યાના ગુનામાં દોષિત ઠેરવવામાં આવ્યો હતો અને તેણે રાજગાદી છોડી દેવાની ફરજ પડી હતી. મહિનાઓ સુધી નજરકેદ રાખવામાં આવ્યો. આ વાત છે મહારાજા તુકોજીરાવ હોલકર ત્રીજાની, જે હોલકર રાજ્યના 13મા શાસક હતા. તુકોજીરાવ હોલકર ત્રીજાનો જન્મ 26 નવેમ્બર 1890ના રોજ ખરગોન મહેશ્વરમાં થયો હતો. તેમના પિતા શિવાજીરાવના મૃત્યુ પછી તેઓ 13 વર્ષની ઉંમરે ગાદી પર બેઠા હતા. જો કે માત્ર 23 વર્ષની ઉંમરે અંગ્રેજો દ્વારા લગાવવામાં આવેલા આરોપોના કારણે તેમણે ગાદી પરથી ઉતારી દેવામાં આવ્યા. તેમને 6 મહિના માટે નજરકેદ કરવામાં આવ્યા. જો કે 87 વર્ષે જીવેલા આ રાજાનું શાસન ફક્ત 23 વર્ષમાં બ્રિટિશ આક્રમણ દ્વારા સમાપ્ત થઈ ગયું. 1926માં તેમણે પદ ભ્રષ્ટ કરવામાં આવ્યા અને તેમના પુત્ર યશવંતરાવ હોલકર બીજાને રાજા તરીકે સ્થાપિત કરવામાં આવ્યા અને તેમને 6 મહિના માટે નજરકેદ પણ રહેવું પડ્યું હતું. આ ઘટના આશરે 99 વર્ષ પહેલા બોમ્બેના માલાબાર હિલ્સ વિસ્તારમાં બની હતી. તે સમયે મ્યુનિસિપલ કાઉન્સિલર અબ્દુલ કાદિર બાબલા તેમના પત્ની મુમતાઝ સાથે પ્રવાસ પરથી પરત ફરી રહ્યા હતા અને પછી મુમતાઝનું અપહરણ કરવાનો ઈરાદો ધરાવતા કેટલાક હુમલાખોરોએ ગોળીબાર કર્યો, જેમાં બાબલાનું મોત થયું. હુમલાખોરોની ધરપકડ કરવામાં આવી અને પૂછપરછ દરમિયાન ઇન્દોર રાજ્યના મહારાજા તુકોજીરાવનું નામ સામે આવ્યું. ઇતિહાસકારોના મતે મુમતાઝ હોલકર દરબારમાં નૃત્યાંગના અને ગાયિકા હતા. મહારાજા તુકોજીને તેમના પ્રત્યે ખૂબ જ લગાવ હતો. જો કે મુમતાઝ અચાનક ગાયબ થઈ ગઈ અને હોલકર વહીવટીતંત્ર તેમની શોધમાં રોકાયેલું રહ્યું. તે દરમિયાન મુંબઈમાં બાબલાની હત્યા થઈ ગઈ અને શંકા સીધી મહારાજા પર પડી. અંગ્રેજોએ માની લીધું કે મહારાજાની મુમતાઝ સાથેની વ્યક્તિગત નારાજગી અને વિવાદ તેના પાછળનો હેતુ હોઈ શકે છે. કેસ બોમ્બે હાઈકોર્ટ સુધી પહોંચ્યો. બ્રિટિશ સરકારે મહારાજાને હત્યાના કાવતરાના દોષિત ઠેરવીને તેમને બે વિકલ્પ આપ્યા. પહેલો વિકલ્પ કે કોર્ટમાં હાજર થાવ અને ટ્રાયલનો સામનો કરો. બીજો વિકલ્પ કે તાત્કાલિક રાજગાદી છોડી દો. જો કે હોલકર રાજવંશની પ્રતિષ્ઠા અને પોતાના પદને ધ્યાનમાં રાખીને તુકોજી રાવે રાજગાદી છોડી દેવાનો નિર્ણય કર્યો. 26 ફેબ્રુઆરી 1926ના રોજ તેમણે પોતાના પુત્ર યશવંત રાવને સત્તા સોંપી. ગાદી છોડી દીધા પછી પણ પરિસ્થિતિ શાંત ન થઈ. અંગ્રેજોએ મહારાજાને મંડલેશ્વર સ્થિત બ્રિટિશ રેસિડેન્સ હાઉસમાં 6 મહિના માટે નજરકેદ રાખ્યા.
નજરકેદનો અંત આવ્યા પછી Tukojirao Holkar ખૂબ જ દુઃખી થયા હતા. તેઓ રાજકારણ છોડીને પેરિસ ચાલ્યા ગયા અને પછી ભારતમાં ક્યારેય પાછા ન ફર્યા. 21 મે 1978ના રોજ 87 વર્ષની વયે તેમનું ત્યાં અવસાન થયું. જો કે બાબલા હત્યાકાંડ પછી નજરકેદ વિશેનું સત્ય ઇતિહાસમાં અગમ્ય જ રહ્યું, પરંતુ વડીલોની વાર્તાઓમાં આ ઘટના આજે પણ જીવંત છે.